નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો બીમારીઓથી પીડાતા લોકોએ ચા પીવાનું તરત જ બંધ કરી દેવું જોઈએ. ભારતીય ઘરોમાં લોકો ચાની તીવ્રતા સુગંધ તેમના નાક સુધી પહોંચે ત્યાં સુધી તેમની આંખો ખોલતા નથી. જ્યારે ચા તેમના પેટમાં પ્રવેશ કરે છે ત્યારે તે દિવસની સારી શરૂઆત જેવું લાગે છે. જો કે ચા દરેકના માટે ફાયદાકારક નથી. ઘણા લોકો માટે ચા પીવાથી ફાયદા કરતાં વધુ નુકસાન પણ થઈ શકે છે. વધુમાં જો તમારી પાસે પહેલેથી જ કોઈ સ્વાસ્થ્ય સમસ્યા હોય તો તે વધુ ખરાબ થવાનું જોખમ વધારે છે. ડાયન્ટિસ્ટના અંગે ચર્ચા કરી રહી છે કે જેમાં સમજાવવામાં આવ્યું છે કે ચા કોને પીવાથી બચવું જોઈએ. ચા સ્વાસ્થ્યપ્રદ છે અથવા તો એમ કહી શકાય કે જો તમે પણ એક કપમાં અડધી ચમચી ચાનો ઉપયોગ કરો છો તો ચા પીવી સ્વાસ્થ્યપ્રદ છે. મજબૂત દૂધવાળી ચા જેમાં વધુ ચા નાખેલ હોય છે તે મગજને વધુ ઉત્તેજિત કરે છે અને ચિંતા અને હતાશ જેવી સમસ્યામાં વધારો કરે છે. ટેનિન સામગ્રીના કારણે તે બ્લડ પ્રેશરમાં પણ વધારે છે. વધુ પડતી ઉકાળેલી ચા લીવર અને પેટને પણ નુકસાન પહોંચાડી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.